સુરતમાં વરસાદી વાતાવરણ વચ્ચે રોગચાળો ફેલાઈ રહ્યો છે. પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળા સાથે વાયરલ ઇન્ફેક્શનના કેસો વધી રહ્યા છે, ત્યારે સિવિલ સહિતની ખાનગી દવાખાનાઓમાં દર્દીઓની લાંબી કતારો જોવા મળી રહી છે.
સુરત શહેરમાં વરસાદ વચ્ચે તાવ, ઝાડા ઉલટી, મેલેરિયા, ડેન્ગ્યુ અને કમળા સહિતના પાણીજન્ય અને મચ્છરજન્ય રોગ અને વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો થયો છે. રોગચાળાને પગલે સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં ઓપીડી તેમજ દાખલ દર્દીઓની સંખ્યા પણ વધી રહી છે. માત્ર સિવિલમાં છેલ્લા અગિયાર દિવસમાં તાવના પચીસ, ઝાડા ઉલટીના બાર, મેલેરિયાના નવ, ડેન્ગ્યુના ચાર અને કમળાના સાત દર્દીઓ સામે આવ્યા છે. સિવિલ સ્મીમેરની સાથે સાથે ખાનગી ક્લિનિકો અને હોસ્પિટલોમાં દર્દીઓ પણ વધ્યા છે. સુરત નવી સિવિલના મેડિસિન વિભાગના વડા ડોક્ટર કે એન ભટ્ટે કહ્યું છે કે વરસાદના કારણે ઓપીડીમાં ઓછા દર્દી છે, પરંતુ વરસાદ બંધ થતાં મચ્છરજન્ય રોગોના દર્દીઓ વધશે. સુરતમાં વધી રહેલા પાણીજન્ય મચ્છરજન્ય રોગચાળા સાથે વાયરલ ઇન્ફેક્શનને લઈને તંત્ર પણ દોડતું થયું છે અને ઠેર ઠેર સફાઈ કરાઈ રહી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.